સિહોર સુરકાના દરવાજા વિસ્તારમાં આઈસરની બ્રેક ફેલ થતાં અફડાતફડીનો માહોલ.
નો આવે એવું કરજો વાંધો.
કાંઈ ન આવે.
આ જરૂરી છે બમ્પ મુકાવવાના.
બધું બધું યાર.
એમાં કોઈ બોલી એક પંપ લગાવવાના છે, કોઈ બોલવા વાળો હોય તો બોલો.
કાળુભાઈ ચૌહાણ, સિહોર તાલુકા ભાજપ પ્રમુખ. આજે અમારા સિહોર તાલુકામાં આજે હુડકાના ડેલાનો વિસ્તાર કહેવાય, ત્યાં ખૂબ મોટો ઢાળ હોય અને અવારનવાર ત્યાં એક્સિડન્ટ થાય છે. તો આજે રાત્રે ત્રણ વાગ્યે આપ જોઈ રહ્યા છો એમ જે આ ટ્રક પાસો પડતા અને હોસ્પિટલ છે એની મિલકર ઘૂસી ગયેલ છે અને ઘણા લોકોને લાગેલ છે, પણ કોઈ મૃત્યુ પામેલ નથી. પણ સ્ટેટવાળાને વિનંતી કે વહેલી તકે અહીંયા બે બમ્પ વહેલા વહેલા થાય એવી અમારી વિનંતી કે આ ત્રીજી વખત આવું થયું છે તો વહેલામાં વહેલા સ્ટેટમાં વિનંતી કે અહીંયા બે થી ત્રણ બમ્પની જરૂર છે, તો વહેલી તકે ત્રણ બમ્પ કરે એવી અમારી વિનંતી સિહોર પ્રજાજનોની.
ઓલી બાજુ ગાડી નંબર આમથી આવશે એવા.